સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારું આજના નવા બ્લોગમાં. તો આજે અમે ગામમાં આવ્યા હતા અને ગામમાંથી પછી એમ થયું કે હાલો આપણે કીર્તિ મંદિર જઈએ અને આપણા સબસ્ક્રાઈબરોને બતાવીએ કીર્તિ મંદિર. જે લોકો ન આવ્યા હોય એ જોવો, અમારા પોરબંદરનું પ્રખ્યાતમાં પ્રખ્યાત મંદિર છે કીર્તિ મંદિર. તો ચાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જો આપણા કીર્તિ મંદિરની બાજુમાં આ બધી દુકાનો આવેલી છે ઈ. હાલો તો હવે આપણે અંદર જઈએ. ચોલા બાપ દીકરો બે માં ઊભા અને વાટ જોવે મારી. તો હાલો આપણી આ કીર્તિ મંદિર છે, આપણું પોરબંદરનું પ્રખ્યાત એવું મંદિર. તો હાલો આપણી અંદર જઈએ અને જોઈએ અંદર હું હે અને તમને પણ અમારી હારે બતાવું. હાલો તો અમે આ ગેટની અંદર આવી ગયા છે અને એમાં ચારે બાજુ આપણે ગાંધીજી બાપુ જ છે. જો મોહનદાસ કરમચંદ ગાંધી મહાત્મા ગાંધી તરીકે ઓળખવામાં આવે છે, જેમનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ ગુજરાતના પોરબંદર ગામમાં થયો હતો. ગાંધીજીના પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતળીબાઈ હતું. ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. ગાંધીજીના બાપુ અને પોતે રાષ્ટ્રપિતા તરીકે ઓળખાતા હતા.
આ સાંજલો નથી કરવાનો, આ સાંજલો કરવો.
આ સાંડલો નું હોય છે. ચાલો તો આપણે આ ગાંધીજી બાપુનું સંગ્રહ સ્થાન છે, જેમાં ગાંધીજી બાપુએ આ વસ્તુ એની સંગ્રહ કરીને રાખી હતી.
એવું લાઇબ્રેરી છે, ભાઈ બને ને એને કરો.
જો નાના હરણ ને આપણે ગાંધીજી બાપુ. જો આ ઘર છે.
જો આ કેવું મસ્તીનું હે. આ થેલા, આમાં બધી જ ગાંધીજી બાપુની જો મોજડી, ગાંધીજી બાપુની મોજડી, તોરણ હે શુભ લાભના. પછી ગાંધીજી બાપુની જે પેન છે જે એ લખતા એના હાથે. જો આ થાળી, વાટકો, ગ્લાસ ને એ બધું છે ગાંધીજી બાપુનું. આમાં જો આપણે રેટિયો છે ગાંધીજી બાપુનો રેટિયો. આ પુસ્તકો બધી આમાં ગાંધીજી બાપુની. જો કેટલી પુસ્તકો આ છે. જો કે આપણે ગાંધીજી બાપુનું રેટિયો. જો આ ગાંધીજી બાપુ જેમાં રહેતા એ ગાંધીજી બાપુનું મકાન છે, ગાંધીજી બાપુનું મકાન. જો આમાં ગાંધીજી બાપુ રહેતા આપણે. આ જૂનવાણી જોઈ લો, ઘંટુડો જૂનવાણી.
એ બધા આવું જ જોવાનું હોય, બાકી કઈ છે નહીં મેં જોવાનું ઉપર. એ ઉપર કઈ નથી જોવાનું. એ ઓયલા બધા નાના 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 એ રસોડાનો ભાગ આવે, રસોડાનો ભાગ.
આ સાથીઓ અહીંયા. જો અહીંયા ગાંધીજી બાપુનો જન્મ થયો હતો. જો અહીંયા ગાંધીજી બાપુનો જન્મ થયો હતો. આ જો જૂનવાણી મેળા, પહેલાંના સમયમાં હતા આ મેળા. એવા કાંઈ જોવા મળતા નહીં. આપણે આ ગાંધીજી બાપુનું છે. આ બાર જો, બાર એ કેવા ડિઝાઇન વાળા હે.
અહીંયા આપણે આપણે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મ થયો હતો.
எல்லாமே பீம் தான், இதே மாதிரி பீம் தான் இருக்கும். எவ்வளோ வீடு எங்களுக்கு?
પૂજ્ય મહાત્મા ગાંધીજીનું આપણે ઘર છે.
ஒன்றும் இல்லை, செம ஸ்மெல் வரணும். இவ்வளோ வருஷம் முன்னாடி செம ஸ்மெல் வரணும்.
ગાંધીજીનું રેડિયો જો, આ જો. ગાંધીજી બાપુને નરસિંહ મહેતાનું લખેલું ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએ રે તે ખૂબ એને પ્રિય હતું. તો આવો તમે કીર્તિ મંદિરે ગાંધીજીનું જન્મસ્થળ વિશે જાણો શું છે તે. આપણે પોરબંદરમાં રહેતા હોય તો આપણે ગાંધીજીના જન્મસ્થળની ખબર હોવી જોઈએ.
હાલો, તો અમારા ગાંધીજી બાપુના જન્મસ્થળનો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ આપણે આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.